તિથોર ગ્રામજનો દ્વારા એમજીવીસીએલ કર્મચારીની બદલી રદ કરવા માંગ સાથે મુવાલ જીઈબી ખાતે આવેદનપત્ર અપાયું. મુવાલ થાસરા તિથોર ગામના ગ્રામજનોના ટોળાએ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ એમજીવીસીએલના એક કર્મચારીની કરાયેલ બદલી રદ કરવાની માંગ સાથે મુવાલ જીઈબી કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ગ્રામજનોના જણાવ્યા મુજબ, કર્મચારી ગામમાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવી રહ્યો હતો અને ગ્રામજનો સાથે સારો વ્યવહાર રાખતો હોવાથી ગ્રામજનો તેમના કાર્યથી સંતોષિત છે. તેમ છતાં તેની બીજ ઉંતરા બદલીની કાર્યવાહી થતાં ગ્રામજનોએ આ નિર્ણયનો વિરોધ કર્યો છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં તિથોર ગામના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિપૂર્ણ રીતે પોતાનો વિરોધ. રિપોર્ટર અમરસંગ ઠાકોર સાથે સતીશ ગોહિલ.
આજ રોજ અમે તિથોર ગ્રામના ગ્રામજનો, વડીલો, મિત્રો, જે સતત બે વર્ષથી ગામમાં હેલ્પર તરીકે ફરજ બજાવી રહેલા વિપુલભાઈ રમણભાઈ પરમારની જીબી દ્વારા બે દિવસ પહેલાં અમને જાણ થઈ કે વિપુલભાઈની બદલી કરવામાં આવી. આજે બધા અમે બધા ભાઈઓ ભેગા થઈને સાહેબને આવેદનપત્ર આપ્યું, રજૂઆત કરી કે આગામી સમયની અંદર જે સમય ગતો રહ્યો છો એની અંદર સરસ મજાની કામગીરી સંતોષપૂર્ણ છે. ગામ લોકોને વિપુલભાઈ હેલ્પર તરીકેની કામગીરીની બધી સંતોષકારક છે ને એ બાબતે આજે અમે બધા ભેગા થઈ વિપુલભાઈને ફરી તિથોર ગામમાં મૂકવામાં આવે ને ફરી એમ એ એમને કામગીરી કરવાની તક આપવામાં આવે એ બદલ આજે અમે ભેગા થઈ સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અને સાહેબે બધાના ગામ લોકો વતી સ્વીકાર્યું પણ છે કે કંઈ નહીં, થોડાક દિવસની અંદર વિપુલભાઈને પોતાની જગ્યા પર પાછો મૂકવામાં આવશે.